આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
કંપની, કાયમી નોકરી, પીએફ કપાય, બધું છે એમને.
હે.
હા.
મેડિકલ બધું એમાં.
મેડિકલના છે, ડૉક્ટરની સારવાર બધું મળે છે એને.
એમ.
કંપની બહુ સારી છે, મોટી કંપની છે બોમ્બેની.
હમ.
અને લગભગ પંદર પંદર વર્ષ એ નોકરી કરે એમાં.
હે.
હા.
હમ.
પાત્ર મળી જાય, દીકરી હોચવાય બિચારી.
હમ.
હા, એ વાત તો સાચી છે ને.
હમ.
હવે પછી અમારી ભાઈ ઉંમર થઈ ગઈ હોય.
હા, તમારે ઉંમર થઈ ગઈ, સાચી વાત છે, સાચી વાત.
અત્યારે તો હાથ એવી છે.
હા, થાકી જાય.
હા.
હા હા હા, તમારે તો ડબલ જવાબદારી થઈ ગઈ ને, દીકરીને સાચવી અને હમ.
બસ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો.
હા, બોલો.
એ મારું સાહેબ બોલે?
બોલું છું.
હા હા, ઓલો મેરેજ બ્યુરોનું કરો ને?
હમ.
હા.
મારા છોકરા.
આ મારા છોકરા માટે એક
હમ
કરવાનું છે, સમજ્યા?
હમ.
છોકરા માટે.
કયો છોકરો છે?
છોકરાની બાઈ બે દીકરી મૂકીને ભાગી ગઈ છે.
એવું છે?
હા, છોકરાની સર્વિસ આ કાયમી નોકરી છે.
હે, એમાં નોકરી કરે છે?
જીનિંગમાં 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 બોમ્બેની કંપની, માણાવદરથી બોલું.
અચ્છા, માણા વર્તે બોલો એમ ને?
માણાવદર.
શું નામ તમારું?
મારું નામ નટુભાઈ.
પપ્પા.
હમ
નટુભાઈ એના પપ્પા હતા છોકરાના.
હમ હમ.
હમ. હવે કોઈ એવું પાત્ર હોય, છૂટું થયેલું હોય.
હમ. આપણે યુટ્યુબમાં મેલવાનું છે?
હા, યુટ્યુબમાં મૂકી તો જ થાય ને.
હમ, તો જ થાય ને.
હા હા.
હમ.
છોકરાની સર્વિસ સારી છે, પચાસ હજાર પગાર છે, સમજ્યા?
કેટલો પગાર છે?
અને બા
બે દીકરી.
પચાસ હજાર પગાર છે. એક નાની દીકરી છે ત્રણ વર્ષની.
હમ
ને મોટી દીકરી બાર વર્ષની છે. પણ છોકરાની ઉંમર હે?
આ તમારો વોટ્સએપ નંબર છે? આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
હા, એવું કેમ નહીં એમાં? બોલો તો નંબર બોલો તો.
ચોરાણું બે ત્રેસાઠ
હા,
એકોતેર આઠ તેત્રીસ
તેત્રીસ ને
એકોતેર આઠ તેત્રીસ બે તેત્રીસ બે તગડા એકોતેર આઠ બે તગડા તેત્રીસ.
એકવીસ. હમ એક મિનિટ હો.
હમ
ચોરાણું બે ચોરાણું બે ત્રેસઠ ને?
હે?
ચોરાણું બે ત્રેસઠ
હા, એકોતેર
આઠ તેત્રીસ.
એકો એકોતેર આઠ.
હમ હમ વોટ્સએપ નંબર છે ને આ તમારો?
હા.
કાંઈ વાંધો નહીં.
હમ
શું છે છોકરાનું નામ શું છે?
ટ્વિંકલ.
હા,
ટ્વિંકલ ટ્વિંકલ.
ટ્વિંકલ
હા, ટ્વિંકલ.
એટલે?
ટ્વિંકલ
ટ્વિંકલ તો છોકરીનું નામ હોય ને?
એટલે ટ્વિંકલ છોકરીમાં નામે હોય એમાં સાચા તમે.
હા, એમ એટલે હું કહું છું.
ના ના, એ છોકરી નામે હોય.
હા
હા, એ નામ આપે છોકરીને હોય કોકના.
હે,
હા હા.
ટ્વિંકલ. અને આખું નામ હું?
ટ્વિંકલ કુમાર ગોરધનભાઈ નટુભાઈ કણસાગરા.
નટુભાઈ કણસાગરા.
હા હા,
પટેલ.
પટેલમાં અટક આવે.
હા, એ તો પટેલમાં જ હોય, સાચી વાત છે.
હમ
હમ અને રહેવાનું ક્યાં તમારું?
માણાવદર, માણાવદર, જુનાગઢ જિલ્લો, માણાવદર તાલુકો.
માણાવદર, બરાબર છે.
હમ
હમ છોકરો જીનમાં કામ કરે છે એમ ને?
હા, જીનિંગમાં હે.
નોકરી કરે ને?
હા, કાયમી નોકરી હે.
પચાસ હજાર પગાર આપે છે?
હા, પચાસ હજાર, મોટી કંપની છે.
મેનેજર છે.
હે,
હા
પગાર મેનેજર છે એમ ને?
હા.
હમ તમારે કેટલા બાળકો?
બે દીકરા, એક દીકરો દુબઈ છે.
બે દીકરા, એમાં એક એક દુબઈ એમ ને?
હા
એના લગ્ન થઈ ગયા છે?
હા, એના લગ્ન થઈ ગયા, એને એક દીકરો હે.
હમ એ એ ન્યા છે?
આને થઈ ગયા તો આ બાઈ ભાગી ગયો હતી.
એટલે દીકરો અને એની ઘરવાળી ન્યા છે દુબઈ?
ના, દુબઈ એ અત્યારે જામનગર રહે છે. છોકરો એકલો ગયો છે સમજ્યા.
બરાબર બરાબર. હમ
હા
પછી આનું હું તમે કહેતા હતા આને લગ્ન અગાઉ કર્યા તેમાં હું થયું હતું?
એ બાઈ છે ને બીજા એટલે ભાગી ગઈ, સમજ્યા?
હં
બાર વરે બાર ચૌદ વર્ષ થયો.
હમ
પણ એ બીજું લફરું હતું એટલે અમે છૂટું જ કરી નાખ્યું પછી, સમજ્યા?
હે હે
છૂટા હેડા જ કરી નાખ્યા.
હમ
એ પાર્લરનું કરતી, સમજ્યા?
હમ
પછી એનો એ સામાન દઈ દીધો અને કાંઈ પૈસા પૈસાનો વહીવટ કર્યો, બે ત્રણ લાખનો માલ દઈ દીધો અને છૂટું કરી નાખ્યું.
હે, પાર્લરનું કરતી હતી?
પાર્લરનું કરતી, હા.
એમાંથી એને લાઈન થઈ ગઈ એમ ને?
એ લાઈન થઈ ગઈ ને એ લફરું હોય છે, એ નોખા રહેતા આમ તો, સમજ્યા?
હે,
એ બાઈ નોખા જ હતા અમારાથી.
એક બે એટલે છોકરો તમારો જુદો રહેતો હતો.
હા, એ બાઈની હિસાબે નોખો થઈ ગયું હતું બધું, સમજ્યા?
હમ
હવે તો આ દીકરીનું આસવાની જવાબદારી આપણી આવી.
એટલે બે દીકરીઓ છે એમ ને?
હા, બે દીકરી, એક ત્રણ વર્ષની છે, એક સાતમું એટલે બાર વર્ષની છે.
હમ હમ એક ત્રણ વર્ષની, એક
કોઈ એવું થયું હે
બીજી કેટલાની?
એમાં
એક ત્રણ વર્ષની, બીજી કેવડી છે?
ત્રણ વર્ષની, એક બાર વર્ષની.
બીજી બાર વર્ષ.
બાર વર્ષની છે, એક બાર વર્ષની. હમ તો આનું લગ્ન જીવન કેટલા વર્ષ ચાલ્યું?
કેટલા વર્ષ? બારક વર્ષ, બાર બાર ચૌદ વર્ષ જેવું થયું છે.
બાર, હા, બાર વર્ષ.
હે, ને ત્યાર પછી વહી ગઈ?
હા, ત્યાર પછી વહી ગઈ,
વહી ગઈ એના હમણાં બે વર્ષ પૂરા થાય.
બે વર્ષ થઈ જાય.
હમ હમ બે વર્ષ પેલા વહી ગઈ એમ ને?
હા, એ તો અમે તાત્કાલિક છૂટી કરી નાખ્યું હતું, એમ પછી.
હે.
એ બાઈ રાખ્યા જેવી હતી નહીં, પછી હું એને રાખીને કરવી.
હમ
એના માવતર અમારી બાજુમાં જ્યાં ગામમાં જ હતું, સમજ્યા?
હે.
એ માવતર તો બિચારા આવે જાય છે, છોકરીઓને રમવા તેડી જાય તે બધું છે.
હે.
હા, અમે અહીંયા જે છોકરો રહેતો ને
હા
ત્યાં સામે જ રહે છે, એટલે છોકરીને કાયમી તેડી જાય રમાડવા.
હે.
એ તો આવે જાય છે. હવે છોકરી હલકી હોય તો માવતર શું કરે ભાઈ?
કોઈ એવું પાત્ર હોય તો.
હમ એ એટલે એ ગઈ એ કોના, તમારી નાતમાં જ કે બીજા કોઈ હારે વહી ગઈ?
કોઈ એવું પાપ. ના ના, કોળીનો છોકરો.
હમ હમ
હે, આપણે તો પછી એમાં કોઈ માથું માર્યું જ નથી. આવે એટલે છૂટા હેડા જ કરી નાખવાના, એક જ વાત.
હે.
એના ભાઈઓ એના માવતર એ બધા આપણા ફેવરમાં હતા, આપણે જોતી જ નથી, એક જ વાત.
હમ
પછી એવા માણસને ઘરમાં રાખીને શું કરવું હવે પછી?
એ તો એમ જ હોય ને, એમ જ.
હા,
હમ હમ દીકરાની ઉંમર કેટલી થઈ?
એવું કરીએ. હે,
દીકરાની ઉંમર કેટલી થઈ?
બેતાલીસ છતાં બેતાલીસ વર્ષ આવી ગયા.
બેતાલીસ વર્ષ.
બેતાલીસ વર્ષ એમ ને?
હા, બેતાલીસ.
હમ
તો એવું સારું પાત્ર હોય તો કહેજો બીજું.
હમ. ના ના, એ તો કોઈ સવાલ નહીં. આપણે યુટ્યુબમાં અત્યારે મેલ દેવું, પછી એવું કંઈ છે તો ફોન પણ કરશું, બરાબર ને?
હા હા.
દીકરા નામ કાંઈ વ્યસન વ્યસન કરવું?
નહીં નહીં, કોઈ જાતનું નહીં.
એ માં ખાય.
પાન
એ માવા ખાન પાન માવા.
પાનમાં કાંઈ બાકી બીજું કાંઈ નહીં, બરાબર ને?
એટલે જીમમાં એનું માને બહુ સારું છે, સમજ્યા?
હા,
બહુ સરસ કામ છે એનું અહીંયા.
કોનું?
મોટી કંપની, કાયમી નોકરી, પીએફ કપાય, બધું છે એમને.
હે,
હા, મેડિકલના છે, ડૉક્ટરી સારવાર બધું મળે છે એને.
મેડિકલ બધું એમાં.
એમ.
કંપની બહુ સારી છે, મોટી કંપની છે બોમ્બેની.
હમ.
અને લગભગ પંદર પંદર વર્ષ એ નોકરી કરે એમાં.
હે.
હા.
હમ.
પાત્ર મળી જાય, દીકરી હોચવાય બિચારી.
હમ
હા, એ વાત તો સાચી છે ને.
હમ.
હવે પછી અમારી ભાઈ ઉંમર થઈ ગઈ હોય.
હા, તમારે ઉંમર થઈ ગઈ, સાચી વાત, સાચી વાત.
અત્યારે એમને હાથ એવી છે એ.
હા, થાકી જાય.
હા,
હા હા હા, તમારે તો ડબલ જવાબદારી થઈ ગઈ ને, દીકરીને સાચવી અને હમ હમ સાચી વાત, સાચી વાત.
બસ.
રોટલા ઘડવા વાળી આવી ગઈ ને.
હાથ એ તો હારીભાઈ ભેગા રહીએ તો અમને કઈ વાંધો નથી, ખાવા પીવામાં કઈ ઘટે એમ નથી.
હે ને, હે ને. હમ. ખેતીની જમીન છે?
હા, દસેક વીઘા છે.
દસેક વીઘા છે એમ ને?
હમ.
છે.
એ ધંધો કરવો કરવો કરે તો હું કહું તારે કરવો હોય તો એ વેપાર ભેગો કરવો નહીં, સમજ્યા?
હા બરાબર, હા એ તો બરાબર. હમ.
તો પછી એ છે ગામડે, સમજ્યા?
હે ને?
તો એ ધંધો કરવો હોય ગામડે જમીન લીંબુડા.
બરાબર બરાબર.
હમ.
હમ હમ. કાંઈ વાંધો નહીં, આપણે મેલી દઉં હો યુટ્યુબમાં તમ તારે.
હા,
છોકરાનો ફોટો હોય તો મોકલજો મોબાઈલમાં.
મોબાઈલમાં તો હવે તમારો નંબર આ વોટ્સઅપ છે ને,
હા હા.
આમાં ફોટો આવી છે તો હાલો ને, સાંજે જમવા આવશે ને તો મોકલાવી દે.
હા, ન મોકલો તો તો હું પછી એમના મેલ દે, બરાબર ને?
હે,
ન હોય તો એમના મેલ દેવું આપણે, વિડીયો તો મેલ દેવું આપણે,
હા
બરાબર ને?
હા
કાંઈ વાંધો નહીં.
હા.
આપણે કઈ જ્ઞાતિમાં કરવાની ગણતરી આમ એવી કઈ ખરી?
પટેલ પટેલ જ્ઞાતિ એમાં જ્ઞાતિ એટલે કોળી કોઈ પ્રજાપતિ આ તે કોઈ હોય તો હાલે એમ.
એમ.
હરી.
હરિજનમાં પછી હાવ પછી અમારે હું એક ગામડા જેવું રહ્યું એટલે પછી ઓલું થાય.
હમ હમ હમ.
એટલે આ કોળી પ્રજાપતિ આ તે કોઈ ઊંચી જ્ઞાતિ હોય તો સારું એમ.
હે.
હમ.
હમ હમ. ભલે, કાંઈ વાંધો નહીં, મેલ દઉં હો તમારો વિડીયો, કાંઈ વાંધો નહીં.
હા,
ભલે ભલે.
બરાબર.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.